આગળ વાત કરીએ, નડિયાદમાં રહેતી એક યુવતીએ ખેડા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ યશપાલસિંહ ઝાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. તેણે જણાવ્યું કે ગત એપ્રિલ માસમાં તે યશપાલસિંહ ઝાલાની સાથે સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી. યશપાલસિંહ ઝાલાએ લગ્નની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું. નડિયાદ પશ્ચિમ પોલીસે બીએનએસ કલમ 69 અને 351(3) મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદ અનુસંધાને તે બેનને ગત એપ્રિલ માસમાં નડિયાદના જ ખેડા જિલ્લામાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા નાઓ સાથે ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સેન્ટથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા. તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા. પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે. બીએનએસ કલમ 69 અને 351(3) મુજબનો ગુનો રજીસ્ટર કરી આરોપીને અટક કરવામાં આવેલ છે.